તો હે ગાઈસ, જય શ્રી રામ. તો બપોર પડી ગઈ છે અને વાગ્યા છે 1:50, એટલે કે 2 વાગવાના છે. જુઓ તમે, 1:50 49. તો આપણે નાવા ધોવાનું પણ બાકી છે, તો થોડી વારમાં નાવા ધોવાનું કરશું અને મોલમાં જવાનું છે. હું ને મારા ભાઈ, અમે બે જણા મોલમાં જઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આજે થઈ છે 16 તારીખ અને આપણે 2 દિવસ ડીજે મૂકી દીધું આપણું એનવાય sound. તો હવે સામાન ઉતારી દઈએ. અને નયા નહીં ગાઈસ, હું અને ગોપાલ અમે બે જણા નયા નહીં, કારણ કે થાકેલા. ઓ કંપની આલવા વાળો અમારો અજય બી છે. અમે ત્રણ જણા નયા નહીં, રવિ બી નયો નહીં, પણ એ કે નહીં કે નયો છું, નયો
ના, કેમ કે આજે મેં બરોડા જઈને આવ્યો.
એવું કમ બરોડા
કામ સી.
ઓ. તો ગાઈસ ચલો, હવે આપણે સામાન જેમ ચડાયું એમ ઉતારી દઈએ, પછી મળીએ. હા, થોડી મહેનત કરી લઈએ. તો ફાઇનલી સામાન ઉતારી દીધું છે બધું જ. હવે ખાલી એક ઘોડેખલો રહ્યો છે, જે આપણે ડીજે મૂક્યું હતું એ ઘોડેખલો રહ્યો છે. હવે જઈએ અમે આઈસરને ધક્કો મારવા, કારણ કે આઈસર ચાલુ નહીં થતું. લડ ગોપાલ, ધક્કો મારવા બોલાવે. તો ચલો હવે જઈએ આપણી આઈસર બાજુ, કારણ કે ધક્કો મારવાનો છે, આ ધક્કાથી ચાલુ થશે આપણું ગાડું. લડલા લે ગોપાલ, હેડ યોગેશ. તો ચલો જઈએ હવે આઈસર બાજુ. તો ફાઇનલી અમે આવી ગયા છીએ આઈસરે અને આ સામાન આપણે ભાડે આપ્યું હતું એ પણ આવી ગયું છે. અને આ બધા માણસો, ના ના, હજુ આપણે 6-4 કરવાનો છે.
આટલો સેટઅપ આપણો કે આટલો આખી સીઝન.
આ તો કેવું, હવે આપણા લાલ બંગલે જઈએ, આપણે ઘરે સામાન બામાન ચડાવી દઈએ. શું કેવું રવિ? રવિ તેજા, હે આખી સિઝન એમ?
આટલું રાખીએ. બે બે ડીવન એક જ ટોપ.
કોઈ ઓર્ડર હોય
ના, બે ટોપ છે.
ના, એ એક ઉતારી દેવાની.
આ બે લાઇનર ઉપર ચડાવી દઈશું અને પેલી બે મૂકી દઈશું.
પણ
એવું કર.
કેવું કેવું
આ તો આ તૂટી ગયું ને,
કેવું લાગે? એ તો સ્ક્રૂ નીકળી ગયેલા.
એ લોકો તો પછડાયું હશે દાદા.
સ્ક્રૂ તૂટી ગયો એલા અંદર.
એ
આ પેલું પલળેલું ને ત્યાં ખોલતેલા ને આપણે ખબર એક
હા, તો સિપાહીઓ ચલો પાછળ બેસી જઈએ.
ચલો.
તો ગાઈસ ચલો આપણે ઘર બાજુ જઈએ. 8 હે બેહું જ પડે ને તા. હા, કિંજલ ભાભી કંઈક જતેલા, હું લેવા ગયેલા. ચલો ઓ ગોપાલ એમના ભાઈ. તો હવે ગાઈસ અમે બધું સામાન ચડાવીએ છીએ, ડીજેમાં લોડ કરીએ છીએ. તો ચલો બધું સામાન ચડાવી દઈએ અને 21 તારીખે ભમ્મરગોડા જવાની વાત ચાલે છે, આપણું sound લઈને પૂજા કરવા માટે.
પેલા બીજું રખડે, પેલા બે આવે છે
કઈ છે એ નીલિયન ગોપાલ આવે છે ગાઈસ. અરે
રખડતા.
શું કહેવાય?
હે હું લા ગોદડું લાયક હું લાયેલા.
એ મેગી બનાવેલા.
<laughs> તો ચલો ગાઈસ, હવે એક ટોપ તો અહીં ચડાવી દીધી છે છાજલી પર, હવે બીજી ટોપ ચડાવી દઈએ. ચારે ચાર ટોપ અહીં મૂકવાની છે. અમે ઊભા છે ત્યાં અને આ લખોટા આયા.
ભાઈ, કેમ તમે આમ કરો છો?
કેવો લાગે નીલ્યો, કેવો લાગે? ભીખ, ઓય ભીખ મંગ્યા,
<laughs> ક્યારે ભીખ મંગ્યા?
ભીખ મંગ્યા.
ક્યાં બે છક્કે
તો ગાઈસ ચલો ટોપ ચડાવીને મળીએ તમને.
ઉપર આવવાનું ભાઈ, મહેનત કર.
ઓય જે નીકળી ગયો ખિસ્સા નીલિયા લઈ લેજે, પછી હોધી કાઢશું.
લોકો બતાવવા ચાલશે.
હા, લોકો બધા કોમ લાગશે.
ધોબે ચડી ગયા તમે ધોબે.
મેલવાનું નહીં લે, ડાયરેક્ટ હાલ દે.
ડાયરેક્ટ નહીં જાય, ડાયરેક્ટ ઊભું જ કરવું પડશે. ઓ નો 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 નો. પગે આઈ વચ્ચે અહીં ખસે, અહીં ખસે, અહીં ખેંચી લઈએ, નહીં તો ડાયરેક્ટ પેલી વચ્ચે આમ ઉપર ચડી જાય ને એમ, નહીં તો
કઈ બા. તો ફાઇનલી ગાઈસ બે ડીઓલ ચડી ગયા છે. 6 4નો સેટઅપ મારવાનો છે, પણ ખાલી ડીઓલ એકલા લગાવવાના છે અત્યારે હાલમાં.
એ કટાક કટાક બોલી ગયું.
તો અમે નેચે ઉતરી જાઉં. એ તો નાખ્યું. તો ગાઈસ પતી ગયું. ચલો
આ યોગો એને ના કહીએ, બસ એમ કરીએ ને પણ એની ચૂલ ચૂલ પે એને
ડીઓલ બેલ્ટ તૂટી ગયો. હવ
લાલ દે.
પણ ભલે સીધો સીધો અકો એમ તો કહેવા દે.
તો ગાઈસ આ બાજુ બે ડીઓલ મીકાઈ ગયા છે. હવે બીજા એક આર્ય ડીઓલ અને બીજા અંદર છે ગાઈસ.
ઉભો રહેજે, ભરવાનો બાકી છે.
તો સામાન બધું ચડાવી દઈએ, 6 4નો સેટઅપ કરી દઈએ.
છ ચાર કાલે થશે.
કાલે થશે, પણ અત્યારે 6 ડીઓલ એકલા એમ.
શું કહેવાનું પગે પૌવા બનાવવાના કે નહીં?
પૌવા લેતા આવો, તેલ લેતા આવો, મીઠું લેતા આવો, લીલા મરચાં લેતા આવો,
સામગ્રી અમે જઈએ તાર.
બરાબર?
ડુંગળી, ડુંગળી હોય, ડુંગળી નોખવાની છે.
એટલું ડુંગળી, હા ડુંગળી લેતા આવીએ, બરાબર? એટલું લેતા આવો.
દુકાન ખુલ્લી રાખજો ભાઈ.
ઓએ, આની વાતે ના રહેતો. આ હે ને
હા
ચા
કોફીમાં ચા નાખવા વાળો માણસ છે.
<laughs>
એ પણ એ તો કમ્પ્લીટ બનેલી કે નહીં, જેને પીધેલી એને ખબર.
કોફીમાં ચા નાખવા વાળો માણસ છે ભાઈ.
લાગેલી મસ્ત
હા,
લાગેલી મસ્ત, પણ કોફી કોઈ દિવસ ચા નાખે?
ચા પ્લસ કોફી ભાઈ ભાઈ કરાવી દીધું આને.
હા, ભાઈ ભાઈ દોનો તબાઈ, ભાઈ ભાઈ દોનો તબાઈ એવું સીન કરી દીધું આને.
જેને પીધેલી એ કેવું એ દુર્લભ નજારો હતો, જેને જોઈને એને જ જોયા એવું હે.
આ તો પીએ ને વીએસઆર કરી નાખ્યું આને તો.
જોડે કરી દીધું, ભાઈ ભાઈ થઈ ગયું બંને, એવું કરી દીધું આને.
તો ગાઈસ ચલો આ બાજુ ડીઓલ મીકાઈ ગયો છે. હવે બીજા 4 ડીઓલ મૂકી દઈએ. હે
હા, મારલા હજુ.
હજુ ખેંચ.
થોડોક માર તું એ આવશે બસ.
તો ગાઈસ ચલો સામાન મૂકી દઈએ, પછી મળીએ તમને.
પોટેમ બોલતો હતા.
આ રવિભાઈ કશું કોમ નહીં કરતા ને કઈ નહીં.
મને આ ભાઈને કારણે જ ખબર પડે કે થાય કે નહીં.
તો અમે જ કરીએ ને, તું તે શું કર્યું બોલતો?
અમે કર્યું નહીં, દેખાય છે બ્લોગ માં દેખાશે, આગળ બ્લોગ માં દેખાશે.
નહીં કશું કર્યું. ખાલી ચા પીધી પેલા.
કાર ચા પીધી
નહીં પીધી, બતાવું લોક
બ્લોગ આગળ નો. હા, આગળ વાળો જોઈ લેજો, ના જોયો હોય તો.
ત્યાં પછી
હા, એ પણ બધા દે
શું આ ખાલી ખોખું ખાલી મેલ્યું હે જરીક. મટીરિયલ બધું કાઢી લીધું.
ના ભરવાનું હોય ભાઈ.
મટીરિયલ કાઢી લીધું ખાલી. હો, આ બીજું ડીવલ કાઢે હે.
એ બાર યોગા હટી જજે.
ફર
થોડુંક ફરાવો લા.
યોગા નોકરી બતા દે બહાર એકવાર આ લુલિયો લુલિયો બતા બસ ક્યાં છે
કરી લે ટીકે તાર બાજુ એમ.
પેલું લેવું ના બતાવે. તું હાડા હાથ લગાવવા રાખ જા, હાડા ઉભો ઉભો કરું.
આ પડેલા
ઓય પેલપા ગોપાલ એને ટેબલ હંગા તો આમ ખેંચી લે ને પેલપા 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 પેલપા.
ઓમ કે છો અમને કઈ અહીં પર કે છો આ દિવલ ને હલવાની નહીં જરૂર.
અલા જોઈ પકડી રાખ.
હા ભાઈ, હારો કેટલા ઉજાડ્યા જેમ કામ કરે છે જોઈએ વગર.
જોજો લે, એમ એચ હાથમાં ના આવી જાય.
હા,
બધું ફાટી બી ગયું છે.
પગ અડાયેલા તાર.
એ ઉંદેડા ખાઈ ગયા છે, બતા દેજે.
મારો. એ ધક્કો માર.
આ દિવલ ને ના ટેકવાલ આ પડશે.
આ દિવસ તો હું ચાલી ઉભો રહ્યો. તું ધ્યાન રાખ ને, તું અમે ખાલી તું ઉભો રહેવું.
હા,
શું કરું રવિ તું?
આ દિવલ પકડે, આ ટેબલ નો ભરોસો નહીં, આખો આમ આમ થાય છે.
તું નહીં તાકાતવર.
ઉપર વાળો આપા ખેંચી આલ. એ આપા ખેંચી આલ.
આયો આયો
આપા બહાર
પેલું હશે જો
આપા એમ એમ તાર સાઈડ તું ઉભો એ ખેંચી લે એમ.
એટલી જગ્યા હોય એમ તો પણ નહીં પર લેવલ ટુ લેવલ લાગે.
આખો ખેંચી લે એમ, આખો ખેંચી લે.
વસ્તી લેવલ પડશે, અહીં પર લેવલ છે ને, જોજો.
આવું ને
ધક્કો મારો પડશે ઉપર.
6 ચડાવવાની છે ગાઈસ, 5 ચડી ગઈ છે.
ચપ્પલ કાઢ લે, ચપ્પલ કાઢ દે, નીચે કાઢ દે.
બસ ખેંચી લે લા.
હવે આવ્યું ખાલી ખોખું, અહીં મૂકી દેશે ને બાજુ.
આપા મીકવાનો એલા.
અને પેલી 4 ટોપ કદાચ ઉપર ને કરે અને 6 ની ઉપર મૂકી દેશે.
હવે પેલા દિવાલને ધક્કો માર રાખ.
આ મારા પોલર માણસ રવિભાઈ.
હવે આ ચાલેલા થઈ ગયું.
ઓએ, પણ આ દિવલ નો આનો ભરોસો ના રહીશ. આજો ખાલી એમ જ પડી જાય એવું લાગે છે તો ભાઈ ઉપર બે ગયેલા આવ્યો ભાઈ.
કઈ નહીં, તું નહીં.
અલે મને
આને આમ રાખ, ટેબલ હંગાત ઉચકી લે.
નીચે ઉતારવાનું, ઉપર ચડાવવાનું, ઊંચો કરવાનું, ઉપર
લે ઊંચો કરે ગાડી. એટલે ઉભા રહો. ચાલશે.
આ બાજુ ધક્કો માર, આ બાજુ.
આ રવિ ડ્રાઇવિંગ કરે હે.
ના ના ના, યોગા ના, યોગા ના, યોગા મન ઝલક, યોગા મન ઝલક ખસ નહીં તો
વે ઓય અંદર.
मैं नाली में गिर गई પણ નીલિયા ભાઈ યોગા કહેતા
આ રીતે જ રહેશે ખાલી.
હા લગાવવાના. ભગવાન જાતે ઓનર બોલેંગે.
બસ બહુ થઈ ગયો તો આવી જશે.
ના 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 ના.
દુઃખનો ના.
અજય, લાકડું જ લઈને ફરવાનું.
તાર મોઢું બતાય એમ કરે. ગાઈસ, મેં સ્વસ્તિક નો ભાઈ એમ કે ને.
ના, હું તો ના બતાવું, મને તો શરમ લાગે.
લે હું બતાવું. તો ગાઈસ, કારનો આ ભાઈ બ્લોગ કન્ટિન્યુ કરતો હતો, સ્વસ્તિક નો ભાઈ આવી રહ્યો. આ અમારે યોગેશભાઈ પોપટ પાડીને બેઠા છે. યોગેશ, હાથ બતાડી દેજો. આ જો ટોપ નીચે ઉતારતા ઉતારતા પોપટ પાડી દીધા.
આનો અગરી પાઈ વરી ગઈ.
આને બી પોપટ પાડી લીધો ગાઈસ.
એ બી કઈ આંગળીમાં છે જોઈ લો બ્રો. આંગળી બી ખરાબ હે યાર.
બતાય ને આમ એક એક ઓંગળી આમ ઊંચી કરીને બતાય તો ખબર પડે.
એમ
વળતી બી નહીં ગાઈસ, હા કે વળતી બી નહીં, કેવું થાય યાર.
ઊંધું કર ને ઊંધું. આ ચાર ત્રણ કરી દે એમ. પાણી પીવું પડશે.
જશે જશે આવડા આવડા એક આખું પેલું એક આ ટેબલ.
ના, નહીં જવા દેવાનું.
આખો આઈસર ગયું આવડે જોયું તે?
વિજય વિજય.
કોણ છે? હમ નહીં પહેચાનતે હે.
લે લે લે, કઈથી કાઢો.
પાણી લેતા ને છોટા પગી. શું કેવું પગી?
એવું હોય તો ભાઈ પેલી મોટી બોટલ ભર લે. તો કઈ ગઈ હશે જોને, તું જ લઈ ગયેલો એ મોટી બોટલ તો.
હાડો ખતરનાક દેખાય.
બાઇકની ચાવી ખોઈ ગઈ છે, જેને મળે મારો કોન્ટેક્ટ કરજો.
જો હશે તો હશે ઘરમાં.
ન
એ
રવિ બોલો, શું બોલો? કશુંક બોલ.
આ અમારે થાકેલો માણસ જે આવડે ચાન પૌવા ખાવા અમારે.
ભાઈ તાર જેવો નહીં હું ચાંદ પૌવા કાલે બનાવેલું તો હું ખાઈ જ લેતો, તાર પેટ નહીં ભર્યું.
પણ નહીં, આપણે આવડે બનાવતા નહીં.
ના ના, હું નહીં ખાવાનો,
જાને બધું સામાન તો લઈ આવી બેઠો બેઠો,
હું ખાવાનો જ નહીં, પણ સામાન લેવા લેવા
પણ સામાન તો લઈએ અમારા માટે. આ આપણો ભાઈબંધ કહેવાય. હા જો
ભાઈબંધ આવા જ હોય.
સામાન લેતા આવવું પડે, સામાન લાવવું પડે.
હું તો મતલબ પહેલેથી બધાને ખબર જ છે,
મતલબ એ હું તું અમારા માટે નહીં ને, પણ અમારા માટે નહીં ગાઈસ, આ બધા માટે નહીં, અમારા માટે તો શરીફ માણસ છે, અમારા માટે તો દિલદાર માણસ છે ગાઈસ આવો.
મતલબ છું ને બધા માટે નહીં, બધા માટે, બધા માટે. ના ના, બધા માટે, બધા માટે. દુનિયા
જાન જીગર ને
અમારા માટે તો બધું જ હાજર છે. આવો અઘરી બી હાજર છે અમારા માટે.
ના ના
દેખો ગાઈસ, સેલ્ફીસ હોય ને તો અમારી જોડે ડીજે ના ચડાવતો હોત, ખબર પડી?
ના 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 ના, એવું નહીં યાર.
બોલો ગુરુ, આવું કશું કેવું છે તમારે?
એમાં કેવું હોય, દુનિયા મતલબી હોય ને તો મતલબી બનવું પડે લા.
પણ ગાઈસ દેખો, મતલબ હોત તો અમારી જોડે ના હોત, ડીજે ના ચડાવતો હોત.
જો એમાં કેવું હોય, એમાં મતલબની વાત જ નહીં આવતી.
એટલે ભાઈ અજય તું બ્લોગના માધ્યમથી તારી એક્સને બધા સંદેશા ના આપીશ. આપણે બંધ કરી દે, ચાલ.
અલા મારે એવું
ઓ
હા, પર્સનલ વાત પર આવી ગયા ને આ
એટલે જ એટલે જ એટલે સેલ્ફી સેલ્ફી કરે છે અમારા સ્વસ્તિક પગે.
પોલ ખોલી રહ્યા છે આ લોકો.
ઉતરી જા
કૂદ
કૂદી જા,
કૂદી જા.
ચિંટો, કૂદ, આઈ જા, આજા મેરે.
કૂદી જા,
ફટાફટ, ઉતરી જા. એમ નહીં, એમ નહીં, કૂદી જ જા તું.
કૂદી જ જા.
કૂદી જા, ડાયરેક્ટ કૂદ.
એ કયો આવ્યો લા?
આઠ
વે અમારી સોસાયટીમાં આવું નહીં કરવાનું.
ફોટ કરે દે.
આ પાછળ કયું આવ્યું લે ટેનું?
લે ટેંગા, ચલાવા દે એક વખત, કેવી ચાલે
કૂદે હેલા, જો ને.
ઓને ગોપાલ આપ્યો બધે.
તારી બધી શું વાત હે?
હટ હટ હટ, ઊંચી કર ને, ઊંચી કર.
ઓય ઓય ઓય, રેવા દે ના, પીલાની ઓય, આની નહીં, પીલાની હે.
ઊંચી કર.
અને આ કોની? આ સાયકલ કોની છે? બંને તારી છે?
ઓય નીલિયા, ઓય નીલિયા, આયો આયો નીલિયા, તાર ભાઈબંધ
એ ગોપુ, તારો હવા ઓછી એ બી બતાવી દે.
કઈ હવા ઓછી?
જો ઓછી જ દેખાય લાગજે.
ના લા, કમ્પ્લીટ છે,
હા, જો પાછળ ટાયરમાં એવું જ લાગે, દબાઈ ગયું હે ને ટાયર.
કમ્પ્લીટ હે, કમ્પ્લીટ હે.
ટાયર દબાઈ ગયું એટલે.
ના લા, કમ્પ્લીટ છે. તો વજન ના આવ્યો હવે, એટલે ડબાઈ જાય ને.
હા.
આ ઈલાય જોર કરતો હોય છે પણ.
તો ગાઈસ ચલો, ટૂંક સમયમાં તમારા ભાઈ બ્લોગ કન્ટિન્યુ કરશે. આપણે વિરામ આપીએ.
તો ફાઇનલી ગાઈસ સેટઅપ ચડી ગયો છે. 6 ને 2, 6 ડીએલ ને 2 ટોપ અને બીજી 2 ટોપ આરે ગાઈસ. તો કેવું ભમરગોડા જવાનું થાય એની પહેલાં તૈયારી કરીને સામાન બામાન ચડાવીને લોડ કરી વાયરિંગ બાયરિંગ કરીને જશું. અને આપણી એનવાય sound, આપણી નહીં આપણું લાગે છે ને ગાઈસ, ખાલી એક નંબર 8 એ જોરદાર. તો ગાઈસ ચલો, સામાન લોડ થઈ ગયો છે, હવે જઈએ પોતપોતાના ઘરે. ઓય ઉભા, પેલા વાયર વાયર અનિલિયા તો ફુગ્ગો ફુગ્ગો કાઢે છે. હા હા, બસ જવા દો. હવે પેલું દંડુ હાલ દો લા.
ગાઈસ, અહીંયા એક ફુગ્ગો જતો રહ્યો છે. ઓય પતંગ બી ઉતાર, ઓય પતંગ ઉતાર લે પતંગ.
આઈ ગયેલા ફુગ્ગો.
હા, આઈ ગયો. એ કઈ કઈ ઢીંગલી? અલા હવા નીકળી ગઈ પણ લા.
મસ્ત લાગે. આપા આઈને થોડો પહી ઉતાર.
આઠ
ખુશ થઈ ગયો.
ખુશ થઈ ગઈ.
આ ટોપ ખાઈ ગઈ પેલી યાર.
ખાઈ જ ગયા એમ તો મેં તને કહું, ખાઈ ગયા. ઓય પતંગ આઈલા.
અલા પતંગ
એ
આપણા અંદરની જ પતંગ છે આ. લે.
નહીં નહીં ચાહીએ.
અલા બ્લડ થઈ ગયું. હા, કમ્પ્લીટ થયું. તો ગાઈસ, ડીજે બીજે ચડાવીને હવે અમે મંચુરિયન ખાવા આવ્યા છીએ અહીંયા. તો ચલો મંચુરિયન ખાઈ લઈએ. અને ગાઈસ, ગોપાલ મારા બર્થડેનો વ્લોગ જોવા છે.
વાગેલું ગોપાલ. મારું તો.
હા, જુઓ.
કાલે કાલે.
તો ચલો મંચુરિયન ખાઈ લઈએ, પછી મળીએ. તો ગાઈસ, રાત પડી ગઈ છે અને વાગ્યા છે રાતના 11. તો ચલો વ્લોગને એન્ડ કરી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. ને ઉત્તરાયણ પતી ગઈ છે એટલે હવે બધા પોતપોતાના કામે ધંધે લાગી જશે. અને આ બાજુ મારો ભાઈ ઊંઘી રહ્યો છે. ભાઈ, મોઢું જ બતાય. હા, ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતાજી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ચલો ગાઈસ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.